એટલે મેં એટલું કહું, I am not uneducated, I am educated.
ક્યારેક ક્યારેક લાઇટ બીટ નથી ભરતા તો અંધારામાં ચાર ચાર દિવસ બેઠા રહીએ છીએ. હું બધાને કહીએ, કોઈ મદદ નથી કરતો. ઘણી વખત દવાઈ નથી. આજે વીસ રૂપિયાની ખાલી બીપીની ગોળી લીધી છે.
બીપીની ગોળી અમને બંનેને જોઈએ. બીપીની ગોળી માટે ત્રીસ રૂપિયા હોય. હવે કઈથી કાઢે?
વચમાં
એક ગોળી આલીએ, એક ગોળી મેં લઉં, એવી રીતે લ્યું.
એવી રીતના ગોળી લ્યો છો.
ના હોય તો ના ખાઈ.
કાકા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે
મારું નામ સૂર્યકાંત ઓઝા.
અને તમારું માસી?
રેણુકા.
રેણુકાબેન. તો કાકા, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમે, મેં, મારી મિસિસ બે જણ ને એક ડોટર છે. એ મેરિડ છે, લગ્ન કરેલી, એ વડોદરામાં જ છે, એ પોતાના ઘરે જ છે. મને કોઈ છોકરું નહીં, હું એકલો કમાવાળો ને આને અટેકનું પ્રોબ્લેમ છે, ત્રણ અટેક આવી ગયા છે, એટલે કમાવાળો મેં એકલો જ છું ને આ ભાડાના મકાનમાં અમે રહીએ છીએ.
તો હાલમાં શું તકલીફ પડે છે
હમણાં મને રાશન પાણીની તકલીફ પડે છે.
અને તમારી ઉંમર શું છે દાદા?
મારી ઉંમર પાસઠ વર્ષની છે.
અને તમારી,
ત્રેસઠ, બે વર્ષ નાની છું. અનાજ પાણીની ક્યારેક ક્યારેક એક રૂપિયો ઘરમાં નથી રહેતો. ક્યારેક એમને ચાલીને જવું પડે છે. ક્યારેક દૂધ કાઢી ચા પીએ છે, દૂધ હોય ના હોય. બાકી તો થોડું ઘણું ચાલે છે, ચલાવવું. મને તો કામ કોઈ આપતું નથી આના લીધે.
એટલે તમને શું તકલીફ છે?
બાકી મને તો થાઇરોઇડ છે અને બે ત્રણ અટેક આવી ગયા છે અને આ હાથ પગ સૂમ થઈ જાય છે.
તકલીફ બહુ અંદર છે, દવા માટે, આ ભાડા માટે તો રડી પડું. પછી બી માને કહું, મને આ ઉંમરની અંદર થોડી હિંમત આપ, મારી હિંમત નહીં તોડતી. હિંમત બને એકબીજાને સારો. આને અમે નીચે બી વોક કરવા જઈએ ને તો પગમાંથી ઓટોમેટિક ચપ્પલ નીકળી જાય અને હાથ છે ને સૂમ થઈ જાય. શાક કાપવા માંડે તો શાક ક્યારે કપાય ક્યારે ના કપાય. મેં ચાલશે ને, દાળ ભાત બી થોડા બી હોય ચાલશે, રોટલી નહીં ખાય. હવે ઘરે ભાત ના હોય તો એ બી શું કરે? પછી બી પોતાને મેનેજ કરી મેં ચાલ.
આવી પરિસ્થિતિ કેટલા સમયથી થઈ ગઈ છે?
આ પરિસ્થિતિ મારા બેટા મને છ સાત વર્ષ થઈ ગયા. દુઃખ એવું છે, છોકરું મારું આજે ઊભું હોય તો આ પાસઠ વર્ષની ઉંમરમાં મારે દોડવું ના પડે કામ કરવા માટે. ભાઈ ચલો બંને કરીએ, એવું નહીં કે મેં રિટાયર થઈ જાઉં તો સપોર્ટ હોય. છોકરું છે નહીં, આ મિસિસ છે એને ત્રણ અટેક છે, તો એ બધા દુઃખ તો મારા ચાલ્યા રહે. તો હવે કોને અમે કહેવા જાય?
ક્યારેક ક્યારેક લાઇટ બીટ નથી ભરતા તો અંધારામાં ચાર ચાર દિવસ બેઠા રહીએ છીએ. હું બધાને કહીએ, કોઈ મદદ નથી કરતો.
હજી કોઈ સપોર્ટ પણ નથી કરતું.
અને આના લીધે મારી છોકરી મારા ઘરે એક દિવસે રોકાવા નથી આવતી કે મમ્મી તારી હાલત જોઈને મને નથી આવવું.
કોઈ
એને બે છોકરા છે એટલે બિચારી મારા ઘરે આવતી જ નથી. આવતી.
હમણાં બી બિલ સાડી પાંચસો આવ્યું છે મારું બિલ. હવે ગરમીમાં થોડું જાજુ આવે.
તો બી વિચાર કરે, અમે કોઈ ચિંતા ના કર. વચ્ચે પાંચ દિવસથી ઉપર લાઇટ નથી, બેઠા હતા, માતાજીનું પેલું દીવો મૂકી સુઈ જાય. શું કરીએ?
આજે આવી પરિસ્થિતિમાં કોઈ સપોર્ટ પણ નથી કરતો તમને.
સપોર્ટ કોઈ નહીં મને કરતું.
તો કાકા, આજે અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારી જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે?
મને બેટા એક તો મને આ તમે કરિયાણું હાલ દો, અમે બે ટક જમવાનું વ્યવસ્થિત ખાય, બસ આટલું મને અનાજ કરિયાણાની થઈ જાય એટલું મને. ને આની જે દવા છે
ઘણી વખત દવાઈ નથી. આજે વીસ રૂપિયાની ખાલી બીપીની ગોળી લીધી છે.
બીપીની ગોળી અમને બંનેને જોઈએ. બીપીની ગોળી માટે ત્રીસ રૂપિયા હોય, હવે કઈથી કાઢે?
બધા.
એક ગોળી આલીએ, એક ગોળી મેં લઉં, એક ગોળી આલીએ, એક ગોળી મેં લઉં,
એવી રીતના ગોળી લ્યો છો.
એવી રીતે લ્યું. દુઃખ બહુ ભરેલું છે, બોલીને હિંમત છે ને આમાં તૂટી ગઈ છે. અમે એકબીજાને જીવતા છે.
તમે બિલકુલ ચિંતા નહીં કરો, આજે અમે તમને ચોક્કસ સપોર્ટર બનશું. ઠીક? તો દોસ્તો, હાલ અમે વડોદરાની અંદર હતા અને તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળી થશે. હાલમાં પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. કાકાની પાસઠ વર્ષની ઉંમર છે, માસીની સાઠ વર્ષની ઉંમર છે. આજે ઘણી બધી તકલીફો સાથે આ બંને હસબન્ડ વાઈફ જીવી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે કાકાએ કીધું એ પ્રમાણે કે આજે જો મારે દીકરો હોત, મને કોઈ સપોર્ટ કરવાવાળો હોત, તો આજે મારે આ પરિસ્થિતિનો સામનો ન કરવો પડત. કારણ કે આજે કંઈક એવી પરિસ્થિતિ જીવી રહ્યા છે કે આ કાકાએ કીધું એ પ્રમાણે કે મારે બીપીની ગોળી લેવી હોય ને તો પણ મારે વિચાર કરવો પડે, કારણ કે અમારે બંને હસબન્ડ વાઈફને બીપીની દરરોજ ગોળી જોઈએ છે. ક્યારેક ક્યારેક તો મારી પાસે ત્રીસ રૂપિયા હોય તો ક્યારેક એ ગોળી લે છે, ક્યારેક એ લે છે, બંને એક એક દિવસ અલ્ટરનેટ ગોળી લે છે. દોસ્તો, વિચાર તો કરો આજે બંને હસબન્ડ વાઈફ કેવી તકલીફો સાથે જીવી રહ્યા છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર લોકોને સપોર્ટ કરવો જોઈએ, સહયોગ કરવો જોઈએ, જેથી કરીને આવા નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે. અને કાકાએ કીધું એ પ્રમાણે કે આજે અમારે એટલી બધી તકલીફ પડી રહી છે કે અમારી પાસે કોઈ પણ પ્રકારની જમવાની પણ વ્યવસ્થા નથી હોતી. તો આજે આપણી પૂરી ટીમ આ પરિવારને કંઈક એવી રીતે સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને પ્લીઝ દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ નિરાધાર પરિવાર અથવા કોઈ જરૂરિયાતમંદ પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટર બનજો. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આ પરિવાર કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. અને ખાસ વાત તો એ છે કે આ પરિવારે કીધું એ પ્રમાણે કે અમારી પાસે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા નથી, અમારે ભાડામાં પણ બહુ બધી તકલીફ પડી રહી છે.
પણ અત્યારે આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ નાનું મોટું અનાજ કરિયાણું કીધું હતું એ બધું જ અનાજ કરિયાણું પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે આપણે બધું જ લઈ લીધું છે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે ઉમંગભાઈ પટેલ અને મિત્તલબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે ઉમંગભાઈ પટેલ અને મિત્તલબેનના સપોર્ટથી, સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે ઉમંગભાઈ પટેલ અને મિત્તલબેન પટેલ સપોર્ટરૂપ બન્યા છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો કાકા, આજે તમે કહેતા હતા તમારે જમવામાં બહુ બધી તકલીફ પડી રહી છે, તો આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ અનાજ કરિયાણું કીધું તે બધું જ અનાજ કરિયાણું આવી ગયું છે, તો કેવું લાગે છે આજે કાકા?
બહુ સારું લાગે છે બેટા, બહુ સારું લાગે છે મને.
અને કાકા, આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે ઉમંગભાઈ પટેલ અને મિત્તલબેન પટેલ, જે યુએસ અમેરિકાના રહેવાસી છે. આજે એમના સપોર્ટથી, સહયોગથી તમને આજે રાશન કરિયાણું મળ્યું છે. તો તમે આજે ઉમંગભાઈ પટેલ, મિત્તલબેન પટેલને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
બસ સાહેબ, તમે મને આટલા અનાજ પાણી માટે મને કરિયાણું કરી આવેલું, તમારું બહુ બહુ આભાર ને thank you so much. તમે મને આટલું કરી આવેલું, મને ઉમ્મીદ મેં મૂકી બેઠેલો એક ભગવાન પર હતી, પણ તમે મારા લીધે ભગવાન છો. બસ મેં એટલા જ શબ્દ બોલી શકું. Thank you, મને આટલું કરી આપ્યું, thank you so much.
Thank you so much કાકા, thank you so much. તો માસી, આજે આપણને જેણે પણ સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
એટલે એ જ કહું છું કે અમે તો મોટા વડીલ છીએ, આશીર્વાદ વગર તો કંઈ નથી. આજે આજે પેટ ભરી ખાશું અને એ લોકોને આશીર્વાદ દુઆ કરીશું. બીજું તો અમારા પાસે કંઈ છે નથી કે એમને કહેવાનું જ કંઈ શબ્દ જ નથી મારા પાસે તો હવે.
કેમ એવું તો શું થયું આજે?
કેમ કે એટલે હિંમત તૂટી ગઈ છે આજે તો, બહુ હિંમત તૂટી. આ તો ભગવાને કંઈ રસ્તો બતાવ્યો, તમે મારા ભગવાનના રૂપમાં આવ્યા છો કે બસ ભગવાન એમની એટલી ચડતી કરે ને હું દુઆ કહું છું, બહુ દુઆ કરું છું.
Thank you so much માસી, thank you so much.
બસ એમ છે. આજે એની જેટલી ખુશી થઈ છે ને, એટલે અમારા સગાવાલાએ નહીં કરી હોય કે ખુશી ક્યારે જિંદગીમાં.
તો thank you so much Umangbhai Patel અને મિત્તલબેન પટેલ, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ નિરાધાર પરિવારને બહુ મોટી રાહત મળશે. કારણ કે જેવી રીતના કાકાએ કીધું એ પ્રમાણે કે આજથી હું શાંતિથી જમી શકીશ. કારણ કે આજે કાકા કંઈક એવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યા હતા કે બે ટાઈમની જમવાની પણ આ કાકા પાસે વ્યવસ્થા નહોતી. ઘણી બધી તકલીફો સાથે આ નિરાધાર પરિવાર જીવી રહ્યો હતો, પણ આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Umangbhai Patel and Mittalben Patel.